સંદીપ કિશન રાખો.
એ લપેટ.
પતંગ ચકાવી આપો. જો ચોલ્લો રહ્યો રહ્યો શેખ. મોઢું કાળું મેસ, પેન્ટ કાળું અને દેખાય ખાલી ગુલાબી કલર. ચકાવતા નહીં પતંગ, પણ કિન્યા બોધિયાલી. ઉતરાયણ છે કે દિવાળી એ જ ખબર નહીં પડતી. અરે ચાટલા પતંગ ચકાવી ચકતી જ નહીં. આમથી આમ આમથી આમ. એ ડેટો ફૂટ્યો, એ ફૂટ્યો, મસ્ત ડેટો. હેલો મિત્રો, કેમ છો? મજામાં? આવી ગયો છે Apdo Haso. આજે ઉતરાયણ છે, જેને આપણે કહીએ makarskrat. તો મારા તરફથી તમારા પરિવારને બધાને હેપી ઉતરાયણ, હેપી makarskrat. તો આપણે નહીં ધોઈને તૈયાર થઈ જઈએ, બહાર જઈએ. ચલો બહાર. આપણે બહાર આવ્યા, તમે ખાલી તમને નજર બતાવું જો ખાલી, કેવું બહુ મજા આવશે. જો બધા ફુગ્ગે ફુગ્ગા, પતંગ નહીં પણ ખાલી ફુગ્ગા જ જોવા મળશે, પતંગ તો ઓછા જોવા મળશે. તો આપણે જઈએ મંદિરે, દર્શન બર્શન કરી લઈએ, તમને દર્શન કરાવડાવીએ. આવી ગયા મંદિરે આપણે, તમે દર્શન કરો રોમાપીરનો. જય રોમાપીર. હવે પેથાપુરના રાજા રોમાપીર વાળા. જય રોમાપીર, જય રોમાપીર. તો નાની મૂર્તિ ત્યાં દર્શન કરાય, હવે મોટી મૂર્તિ દર્શન કરાય જે ઉપર છે ને. હવે પેથાપુરના મોટા રોમાપીર. જય રોમાપીર, જય રોમાપીર. રોમાપીરનું મંદિર બહુ મોટું છે. આપણે બાજુ મહાદેવનું દર્શન કરાવીએ આપણે. અરે આપણે રોમાપીરના રામેશ્વર મહાદેવ. અમારા ભાઈ આવી જાય પૂજા કરવા, એવા નસીબ વિડીયોમાં આવી જાય. આમાં શૈલેષ કાકા આવી જાય ને એમાં પૂરીઓ આવી ગયો. દેવા, હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો આપણે જઈએ આગળની જર્ની. આપણે નેકરે બજારમાં એ બધા ફુગ્ગા જોવા મળી, બીજું કોઈ જોવા મળતું નહીં. અહીંયા ફુગ્ગા, આ ગાયો માટે ઘાસ. આજે ગાયો ખવડાવવું બહુ મહત્વનું હોય. જો ફુગ્ગા દેખાય, બીજું કોઈ દેખાશે જ નહીં. જો પાછા ફુગ્ગા આયા, પીપુડો આવ્યો, ફુગ્ગા આયા, પીપુડો આવ્યો, પાછા ફુગ્ગા. અરે આજે ડીજે વાગ વાગ જ કરશે, તમારા ફોન બંધ થશે જ નહીં ને. અમે પાછા ચોકડી આવ્યા, ચોકડી તો કશું જ નહીં, એકલા ફુગ્ગે ફુગ્ગા જોવા મળી. જો તમે બતાવું ખાલી, જો ફુગ્ગે ફુગ્ગા, ફુગે ફુગ્ગા, ફુગે ફુગ્ગા, ધોળા ફુગ્ગા, લાલ ફુગ્ગા, કાળા ફુગ્ગા. આમાં પેથાપુર ચોકડી, આમાં અસલ્યો ફુગ્ગા જેવું કોઈ દેખાતું જ નહીં. આજે પબ્લિક બહાર નીકળી લાગે એવું લાગે.
તો આપણે ગાયને ખવડાવવા જઈએ. હવે આપણે રોજ તો ખવડાવીએ જ છીએ, દરરોજ ડેલી. પણ આજે દુકાનમાં હતી તો દુકાનમાં ભાઈને ફોન કરીને બોલાય આપણે રાકેશભાઈને. તો રાકેશભાઈ, દુકાન ખોલો, અમારે ગાયને ખવડાવવા જવાનું છે. તો જોવા રાકેશભાઈ આવી જાય, એક કોથળો લેતા આવીએ ખેંચીને અમુક દી આપણે એક્ટિવા મળે, આપણે જઈએ ગાયને ખવડાવવા ગૌશાળા. આપણે જો રોજ જઈએ તો આવીએ આપણે ગાયને ખવડાવવા ગૌશાળામાં. આજે તો ઉતરાયણ છે એટલે લોકો ગાયને બહુ દાન કરે છે, ખવડાવવા બધું. અમારે પેથાપુરની ગૌશાળા ખાલે જલારામ ગૌશાળા, સુખડેશ્વર ગૌશાળા, તમે બતાવું ખાલી જુઓ. અમે લાવી દીધું બધું ખાવાનું. અમે મેઘલભાઈ કાઢી છે, સંદીપભાઈ કોથળો ફાડી છે. અરે અમાર કેયુરભાઈ આવી જાય. કેયુરભાઈ, રામ રામ. આ જો આપણી ગાય છે ને, રાહ જોઈને બે રહી દિલ્હી.
ઈશાનની અંદર પ્રાણી માત્ર નથી, મહાદેવજી, બરાબર?
આજે અહીંયા બધું છે ઉતરાયણના લીધે હવાના બધું.
બધા યોગોના, બરાબર?
હા,
મોટા યોગી છે મહાદેવજી.
આ ગાયને ખવડાવવા માટે ઘાસ છે.
મહાદેવ આનંદી
આજે જે વિભાગ ખરો ને એ બીમાર ગાયોનો હોય, જે લોલી લંગડી હોય એવી.
બરાબર?
આ બધી બીમાર ગાયો હોય છે, એની સારવાર અહીં થાય છે. જો
શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે.
આ બધી બીમાર ગાયો છે. આનો પગ ભાગી ગયો તો ફ્રેક્ચર કરેલું છે, તેનો પાટો બંધેલો છે અને શીંગડું નથી, તેને બી પાર કરેલું છે. અહીં સેવાઓ બધી સારી થાય છે, તો તમે આવજો અને એકવાર મુલાકાત લેજો.
સર્વવ્યાપક છે.
આવી ગયો તમારો અશોક.
તો જો મૂર્તિ બધા કે છે ને પરમાત્મા તો સર્વવ્યાપક છે, મૂર્તિની શું જરૂરિયાત? તો સૂર્યપ્રકાશ એ સર્વવ્યાપક છે, બરાબર? તો સૂર્યમાંથી શક્તિ મેળવવી હોય તો શું જરૂર પડે? સૂર્યમાંથી વીજળી શક્તિ મેળવવી હોય, વીજળી ઉત્પન્ન કરવી હોય તો હવા વાયર લબડાવવાથી વીજળી ઉત્પન્ન થાય?
હવે બીજી ગામ ખવડાવીએ.
કહેવાનું કે જે જે ખામી દૂર હોય, બરાબર? કારણ કે સાત બધા છ બતાવવું જોઈએ ને કયા માર્ગે જવું, બરાબર? તો ગણપતિ એ માર્ગ બતાવો, જેમાં કીધું છે મોક્ષાર્થી લભતે.
તો ગાયોને આપણે ખવડાવી દીધું હોય, એક નાના બચ્ચાને દૂધ પીવડાવતા હું બતાવું છું ખાલી.
મહાગણેશ વસુધા સત્તો દેવી પ્રિયતાય નમઃ. ભગવાન આગળ પાછળ પછી ચડાવેલું ફૂલ લઈ લો ભગવાન આગળથી, એનું તત્વ લેવાનું ભગવાન, બરાબર?
અને નાનું બચ્ચું જ છે, હાથે દૂધ પીવડાવી છે. આજે પબ્લિક બહુ આવે, કારણ કે ઉત્તરાયણમાં તમારે ગાયોને ખવડાવવું હોય ને એ તમારું પુણ્યનું કામ કહેવાય.
બધાની આંખે લગાવો અને આંખેથી પીપળા લેવો, ગમે તે લગાવો, બરાબર?
અહીંયા હવાને ચાલે. જો ખાલી પબ્લિક આજની.
નેગેટિવ ઉર્જા મસ્તકમાંથી જે નેગેટિવ છે, બરાબર, પકડી લો, એટલે વસ્તુ આપણામાં આવે.
આજે પબ્લિક બધું ખવડાવે છે ગાયને, ઘાસ, શાકભાજી.
નીચે મૂકી દો જમીન ઉપર, જમીન ઉપર હાથ ધોઈને આપો.
તમારે ખવડાવવો તો આવી જાય તો આપણું પેથાપુર ગૌશાળા, શુક્લેશ્વર ગૌશાળા, જલારામ સેવા ટ્રસ્ટ સંચાલિત ચાલુ હોય.
હસ્તમ પ્રખ્યાલ્ય. હાથ ધોઈ અને મૂકી અને પછી ફૂલની પાંખડી ચડાવો ભગવાનના ઉપર.
આ એમ્બ્યુલન્સ છે. તમારા રસ્તામાં ગાયને કોઈ થયું હોય, એક્સિડન્ટ થયું હોય, ભાગેલી હોય, તૂટેલી હોય, બીમાર હોય તો તમે ફોન કરશો તો ગાડી આવીને લઈ જશે અને એને સારવાર કરશે.
અભિષેકાર્થે પુનઃગંધા પુષ્પેણ સંપૂજ્ય.
બહુ સેવા સારી છે.
પેલી લોટી લીધા ભગવાન તમારી અંદર મૂકી દો.
તો હવે આપણે નીકળીએ. અરે ગૌશાળાનો ગેટ છે અને અહીંથી ખાલી પતંગ તો ચકી અહીંયા જ ઉતરાયણ છે. અહીંયા જ લાગે કે ઉતરાયણ જેવું હોય. જો ખાલી બતાવું તમને. આ જો હે એકલી પતંગો ચકી અહીંયા. હવે આપણે જઈએ પતંગ ચકાવવા. હા તાન, ચલો આપણે આવીએ ધાબો પર ફાઇનલી પતંગ ચકાવવા. હજુ એકે ચકાવી નહીં. હવે આવીએ ધાબો પર, જો તો બતાવું બધા વક્તાઓ છે પતંગ ચકાવી. આપણે હજુ પહેલો પતંગ ચકાવવાનું બાકી છે, અહીંયા ચકાવીએ હવે. આ જો એટલે પતંગો તો ચકી બંકાઓ છે એ બતાવો. જો સંજય કિશન રાખો.
એ લપેટ.
આ કપી તો જોવા બે આવીએ સોફામાં. આ તો તને કપી કહેવાય. ફોટો નહીં પાડતો, વિડીયો ઉતારું.
ખબર છે, અમને બધી ખબર છે કે તમે વિડીયો જ ઉતારો છો.
કોઈ બોલવું હે? હા, બીજું કોઈ બોલવું હે? સંદીપ કિશન જો આમાં કિશન તો આવી ગયો પાછો.
Photographer hero.
અરે આ એક ફોટો નહીં પાડતો મારા, બોલો. આ જો પતંગો છે, સ્પીકર આવી ગયું હે. સર્વાંગ કોક તો બોલો. કશું સારું નહીં, તાર ફોટો ડાચું જ કાળા જેવું આવે ને. કયું મેન્યુ જો એ પતંગ ચકા મેન્યુ તો સારું હે, લઈ આવીએ આપણે. હું કહું તાર જો પેથામાં બજારમાં બૂમ પડે અત્યારે ઉતરણદાર પબ્લિક પબ્લિક. આપણે ચગાઈએ હવે. અરે આઈ આઈ એ જલ્દી આવી ચકાઈએ પતંગ. આપણે બતાવીએ, આપણે ચકાઈએ પતંગ. લપેટ એ પતંગ ચકાઈએ આપણે. જો ચોલ્લો રહ્યો રહ્યો શેઠ બતાવો પતંગ. એ જા સૂર્ય ખેતી અને યાર કેવું છે, તડકો લાગે, તાપ લાગે છે. મોખો મોખો ભરી ગયું છે તો પહેલા આપણે મસ્ત તાપ એવો લાગે ને કે મોઢું મોઢું ભરી જાય. કરાવું તો જે પતંગ ચગાવવું પડે. મજા મજા આવી જાય. હે અમારે એક ભાઈ છે કપી રમ બતાવ ખાલી જોવા જો ફરસ જોરદાર ફરસ. જો ખાલી છે બાબુ ડોન. એ જો ખાલી જો એ બાબુ ડોન છે. જે હે પતંગ ચગાવી લીધી આપણે. બધા બંકાઓ બી રે એવન પૂછે કો હું પછી જો જો કિશન હવે ફોટો જ પડાવતો હોય. હા કિશન, એ કિશન, એ કિશન, તું તો ફોટો જ પડાવતો હોય, તાર તો બીજું કોઈ હતું જ નહીં ફોટા સિવાય. બધા ફોટો પડાવે. જો રાખો તમને પતંગ પતંગ ચકાવી ખાલી ફોટો જ, ખાલી ફોટા પડાય પડાય. શું પવન નહીં, આ તો પવન તો આટલી પતંગ તો ચકી.
એ બખાડો બંધ કર. ભટ્ટીભાઈ તમે આવી ગયા?
પતંગ ચગાવ પતંગ.
ઉતરાયણ શક નહીં?
નહીં પવન જ નહીં ને.
લ્યો તો કરવાનું.
કશું ને બેહી રહીએ.
લ્યો હું કહો ટેટા બેટા લાવી દઈએ ફોડી આપડે.
દિવાળી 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 કરી દેવા.
આ જીન્યો, આ જીન્યો પેલો કહેતો ને તુપો કે ખાવા લઈ જતો નહીં, આવું નહીં, એ રહ્યો. જો ચેવું વાપરી રહ્યો.
પેથાપુર ગામનો સૌથી વધારે ખોરાક ધરાવતો વ્યક્તિ છે.
હા
આ ભાઈ જોવો ને, આ ભાઈ સૌથી હેન્ડસમ મેન, સૌથી હેન્ડસમ મેન.
ભાઈ, ભાઈ તું ના ના બ્લેક બ્યુટી નહીં આવે છે ભાઈ, તું દેખાય તો મસ્ત દેખોય, મસ્ત દેખોય કમ્પ્લીટ.
પેથાપુરની બ્લેક બ્યુટી, પેથાપુરની બ્લેક બ્યુટી એક નંબર.
આ જાડીઓ
આ આપણે એડિટર સાહેબ ને બતાવો, તમે એડિટર સાહેબ ને બતાવો. આપણે એડિટર સાહેબ, એડિટર સાહેબ પતંગ ફાટ નાખી દો.
અલે પતંગ પતંગ ફાડી નાખ્યું. લ્યો મસ્ત પતંગ હતી યાર, મોટો ઢાલો.
મારા ભાઈને કાળો કહેવાનું નહીં, આ તો કૃષ્ણ હોય.
અલે આ કાળો નહીં ભાઈ, ધોળો દૂધ જેવો દેખાતો તો. તાણ ધાબા પર કોઈ દેખાતું નહીં યાર. જો બધો ખાલી ખમસી. ટાઈમ થયો ખાવા જઈએ હવે. તો ઘેર ખાવાનું હોય તો ખબર નહીં હવે. ઘેર જઈએ એટલે ખબર પડે.
ઊંધિયું જ હોય તો બીજું કોઈ ના હોય.
ના બકા, હું ઊંધિયું ખાતો નહીં. આપણે ખાઈએ દાળ ભાત શાક રોટલી પૂરી શીરો.
ખમણ મરચો
આપણે શીરો ખાવાનું
બરોબર
શીરો મેન ખોરાક શીરો.
રાજગરાનો શીરો, બાફેલા બટાકાનું શાક.
બહુ બહુ
જો કિશન તો હવે ફોટો જ પડાવતો હોય.
રાજગરાનો શીરો, બાફેલા બટાકાનું શાક.
ભાઈ બીજું પૂરી તો ના બનાવતા રે યાર.
પૂરી.
આમાં કિશન તો ના ફોટો પડાવતી ઊંચો જ નહીં આવતો. એ હવાનો આવ્યો ને તો ફોટા પડાય પડાય કરે ને પેલો તો જુઓ દેખાતો જ નહીં, કાળો બલારો શીખર ફોટો પડાય. જો તો ઝૂમ કરતો હું ઝૂમ કરીને બતાવે. જો ત્યાં પતંગ આવી દીધા, ફોટો પડાવતો પડાવતો. ખાવા જઈએ, ખાઈ મળીએ. હેડો તાર આપણે ખાઈ આવીએ પાછ ધાબા ઉપર. ખાવાનો ટાઈમ થયો તો ખાઈ ગયા, આવી ગયા ધાબા ઉપર. ધાબા ઉપર પબ્લિક આવી ગઈ છે. અને હવે મોઢા આવ્યું પાછા પ્રતિકભાઈ મહાકાળી વાળા
એક જ ના લે.
એક જ ને
બાજુ વાળું ખબર જ છે ને કોણ કોણ?
કઈ પડી હતી તારો ભાગી હતી. વાંધો નહીં, લાગે બહુ મોટા.
અરે હવે જુલુભાઈ આ કોણ? અનમું ભૂલી ગયો લ્યા. અનમું.
ગફુરનો ભાઈબંધ ખાસ જીગરી જાન.
હા હા જો લો ગપુલા ભાઈબંધ બરાબર ને.
હા,
પોતે પોતે ચકી જો આવી.
કોણ આવ્યો છે?
એ આવી બેમ્પા આય, ચોલો આયો,
ચોરો કે ચોરો.
ચોલો ચોલો ચોદો જોડે પીડી આવી. પોતે તો કઈ મજા નહીં આવતી યાર પેલા જેવી. શું કેવું, શું કેવું ભાઈબંધ તમારું?
વાડીવાસ જેવી તો મજા ના આવે.
અરે ખલાઈ રહે તો
પતંગ ચકતી નહીં, નહીં ચકા મજા આવતી. તો પહેલા હતા ખાવાની ઈચ્છા થતી હતી, અત્યારે તો ઊંધિયું ખાઈને આવીએ આપણે, ઊંધિયું દાળ ભાત મજા ને ટ્રેન થઈ ગયો ને યાર. બસ તમારો સપોર્ટ જો, બીજું કોઈ જોતું નહીં.
આ રોમાપીરની ધજા આ રોમાપીરની ધજા બતાય.
આ કિસ્સામાં જો ગરબો ગરબો
આ રોમા ધણીની.
રમા ધણીને તમે હવે દર્શન કરી આવ્યો, બધા દર્શન કરી દીધો.
ને હરી તો થયા જમણો રહી હાથમાં.
એ બધા બ્લોકમાં જવાનું કેવું બહુ મજા તો બીના દર્શન કરાયો તો બ્લોકમાં જો તો ખબર પડે, એમની ખબર ના પડે.
ની ધજા બતાવો.
હું કેવું યાર, હું કેવું કિશન?
બસ એ જ.
બસ ચકતી નહીં પતંગ યાર, એ આપણે આવું ચગાવવાનું યાર. પેલા બહુ ગમે જો આમાં હુનું હુનું થઈ ગયું, નકર તો પેલા પબ્લિક પબ્લિક રહેતી હતી, અત્યારે કોળું ધાકોર થઈ ગયું. ખાલી ગાયમ ખવડાવ્યા હતા સવારે, તે ગાયો અડધું ખાધું અડધું પડી રહ્યું.
કાઢ્યો જો, કાઢ્યો.
કયો કાર્યો?
કાઢ્યો જો, કાઢ્યો લેડો બતાવો.
ઓવે તો લે બતાવો તો કાર્યો.
આયો.
એ કાર્યો કાળો મેસ થઈ ગયો, જો કાર્યો મેસ થઈ ગયો.
આ કાઢ્યો. આમાં ક્યાંથી મહેમાન આય.
અરે આમાં કેમેરા મહેમાન આવે એ તો કાળા બુદ્ધિયા થઈ ગયો, એ તો રૂમાલ બધી દીધો.
આપણો હસો.
હા, ચકાભાઈ જો મુઢા બંધી દીધું, દેખાય નહીં.
અદ્ભુત કરો ને કાર્ય ભૂત થઈ ગઈ.
તાના એમાં પતંગ જો હલે એ રહી જો ચોલ્લો બે ખારી બે ખારી જો એ ખેંચી ખેંચી યાર, ધાબો કોઈ દેખાતું નહીં, નહીં પતંગો ચકતી, શું કરવાની?
પેલી કાળી દોરું લાવ્યો
એક મેં લીધેલી બધા.
ડોક્ટર પછી તોડી આલું, ડોક્ટર પછી તોડી લગાવી જોઈ મને. હજુ રાખી દો મેં ચકાઈ પતંગ ખરા તાપમાં મોટું મોટું બધું બધું નહીં. ઈવને ને ગુલાબી કલર પહેર્યું હોય ને, મસ્ત પહેર્યું હોય, કારણ કે ના મોટું કાળું મેસ, પેન્ટ કાળું અને દેખાય ખાલી ગુલાબી કલર.
હીરો લાગે માર ભાઈ, બોલે નહીં.
હું કેવું? ના હીરો નહીં લાગતો, કાળું મેસ દેખાય.
મારે એવો લાગે એવું કરવું.
એમાં પતંગ તો એ રહી.
એ મેઘલ આવે, મેઘલ.
એ સારા દેખાય નહીં. હવે એની લે બેટા.
અને અરે અમારે આવી ગયા હવાના જ્યાં હતા તો દેખાયા જ નહીં, બસ ખાલી ગાય જોઈ ખવડાવવા આયા. એ તો શી ખબર ચો ના આવી જાય ખબર જ નહીં. સાચી વાત છે યાર, ખોટું નહીં કહેતો હું. ગેસ ઉપર પતંગ ચગાવવા જવું પડે, એવું કેવું?
With family.
હા,
Happy Utrayan to all.
Happy Makar Sakar Sakar Makar Bharat માતા કી જય.
Happy Sakar Makar. ભારત માતા કી જય.
આ કોક આવ્યું, આ જો કોક આવ્યું, જલ્દી આ કોક આવ્યું,
આપણો તો લાઈક કરો, શેર કરો.
કોક દેખાયું દેખાયું. ફટીભાઈ આવી જાય આપણા. અમારા મોટા માણસ પતંગ ચગાવતા નહીં, પણ કોમ થોડું સારું કરી. હવે બતાવું જો, કોમ તો સારું કરી, ચકાવતા નહીં પતંગ, પણ કિન્યા બોધી આલી. ખાલી મદદ મદદ નહીં કહેવાય, કિન્યા બોધી કહેવાય.
હા, હું તો ચકાય હમણાં.
જો એટલે હું અમારા પતંગ રશિયા ખરા ને, આ ચક્કો છે આ બધા એવા પતંગ રશિયા, એવા પતંગ ચગાવવામાં ગેપ ના પડવી જોઈએ. એટલે મસ્ત કિન્યા બોધેલી. અરે અરે બોધેલી અને રાકેશભાઈ ખાલી ચકાઈ ચકાઈ ઉડાઈ મારી.
એ હા.
સાચી વાત છે?
જૂઠો જૂઠો.
ના ના જૂઠું નહીં, સાચો. હું કેવું સર્વાંગ, સાચી વાત ને?
હા, સાચું કે.
ના ના સાચી વાત કીધું. અહીં તો ઊંઘે જો, હે નામ તો હું ખબર નહીં, તો ઊંઘ આવતો એ ઊંઘે છે, ઊંઘે
ભૈયા, જીતુભાઈ ના પતંગ ની કિન્ને બધા કેટલા રૂપિયા લેતો કે?
કશું ના મળે, કંકોરો એ
કંકોડો તો આજે જ હમણાં નાસ્તો આવશે.
નાસ્તો આવશે અમારે તો, ચિંતા નહીં કરવાની, બધું આવશે.
નાસ્તો આવશે હમણાં.
આકાશ ખાલી ખાલી લાગે યાર, જો ને કોઈ દેખાતું જ નહીં આકાશમાં.
શું થયું?
પેટો ફૂટ્યો. આ ભૂરાભાઈ આવી જાય જો.
હેલો મિત્રો,
હવે દેખાય જ નહીં. શીખે બસ જો ને આવી હતા, જો જતા. અરે હા ભાઈ, બતાવ બતાવ તો પેલા ભાઈ જો બૂમ પાડી બતાવીએ. લ્યો, દેખાય તમારે નેચર મેઘલ ઉપર ભટ્ટી પ્રતિક એવો છોકરો. લીપ ભૂઈ આવી જઈએ, લીપમાં બેસી જઈએ. કઈ હેડીને ચડાયું નહીં. જુઓ તો ખરા, એક માળ, બે માળ, ત્રણ માળ કોણ ચડે? તડકો આવી ગયો બરોબરનો. હવે કોઈ પતંગ ચગાવતો નહીં. અમારા માણસ હોય ને, જો બેસનામ જાય, ઉપર બેસનામ જે હોય ને એ તો બે નહીં. આ તમે બતાવજો ખાલી.
આ ફોટો બધાને એનો કહી દીધું.
એક ઝાપો ડાલે ને ઊંધી.
એટલે કોણ બેસનું ચાલે કહું? લે,
બે
કોણ બેનું ચાલે કહું?
ના ભાઈ, થાક્યા.
તાણ આ બે રહ્યા જીને જો બે રહ્યો છો ને.
એનો વિચાર થાક્યો.
હા, કેવું બકા?
આમ છે બે બધા શું શાન જો ને, ખાલી એમને દાવ પર આવ્યો ને. જોઈ લે, આપણે ખાલી પતંગ ચગાવીએ મસ્ત સોયલ. આ તો તડકો જોરદાર, આપણે તો પતંગ ચગાવીએ જો ખાલી. એક બાની વાળી પતંગ છે આપણી. આ ફિરકી એ દેખાય, પેલો દેખાય જો એ રે ઉપર આર્યો ને બધા પતંગ સ્થિર.
મોકલું જગ બીકમાં સમજે પણ તું એ તો કરી કોઈ નહીં આવે, કોણ આવે કેમ?
અને તાપમાં ચકાવવું ને તડકામાં જઈને
જીગો જીગાન મોકલું.
શાંતિથી બે રહેવાનો, સ્થિર પતંગ રાખવાની અને બે રહેવાનું. પેસ કહો મજા નહીં આવતી. આગળ બહુ પતંગો ચકી પછી કપાઈ જાય. એના કરતા શાંતિથી સ્થિર કરીને બે રહેવાનું. ચાનો ચગાવ્યો મને લાગે 15-20 મિનિટ થઈ, કોઈ કાપવાય આવતું નહીં, કશું નહીં.
સારું એ.
એ શાંત બે રહેવાનું. રોજ પડી બપોરનો નાસ્તો કર્યો આપણે, ચોળાફળી બોળાફળી ખાઈ લીધી, તમે બતાવી નહીં. હવે હોજ પડી પતંગ બધા ચકી બતાવું તમને જોઈએ. જો એક આ પાર્થભાઈ નતા હવારે, અત્યારે આવી જાય. આ ટપોરી આમ તો આવતું નહીં. મિસી સમજો એ રહી આવું લાવી તું, હું લાવી? હા હાય તો કર, હાય હાય કર, હાય. હવે બીજો પ્રોગ્રામ ચાલે બતાવો. જો આ તો બે ઘેર ઉપર બંકાવો દેરાવો, કોઈ કોમ ધંધો કરાવો નહીં, બસ નાહી જવું હોય ખાલી ખાલી કરી. આ તો જો ભાઈ વાતો જ કરતા યે, વાતો કરતા જો ખાલી ફોટો કિશન કિશન ફોટો શૂટ જ આવો, બીજું કશું નહીં આવતું. જો મિત્રો જાતે પતંગ ચગાવીએ, કોઈ ફીકી પકડતું નહીં, કશું જ નહીં. મોજ પડી જાય છે. આવા પતંગ બધા ઓછા થઈ જાય. અમારા બંકા બધા બેહી રહી, ફોટા પાડી, કોઈ કરતા નહીં. ઝુંપા કોક કોઈ અમાર શું કહો, રસોડામાં જઈએ, તૈયાર ચાલુ હોય ને.
રસોડામાં તૈયારી ચાલુ છે.
જો આ તો પતંગ ચકાઈ જ નહીં, ખાલી એક બે પતંગ ચકાઈ, બાકી બે જ રહી. કશું એ તો એક પતંગ ચકાવી થાય. અને જીનિયા લઈ આવ્યા ને, જીનિયા એક પતંગ ચકાઈ નહીં, એક પતંગ ચકાઈ નહીં બોલો તાણ.
એક પતંગ ચગાવવા ના મળી બોલો, એક પતંગ ચગાવવા મળી નહીં.
અને આ તો નેજી ચકાવી હવે.
આ વારો જ નહીં આવવા દેતા. આ ભાઈ, આ બધા ભાઈઓ વારો નહીં આવવા દેતા.
હવે ભાઈઓ જો જો જો, જવા દે જવા દે.
જો જો.
આ નેન્યો તો ને કશું કોમનું નહીં.
કપી આય આય, ચમ પતંગ પતંગ ચકાઈ નહીં તમે યાર?
ના યાર, નહીં ચકાવી.
ચમ આપ દો આવું.
આપણે એમને મેન જોઈને.
હા, તો હાથ બતાવો, હાથ બતાવો. આ પતંગ ચકાઈ દો યાર, ખોટું બોલો.
નહીં ચકાવી, નહીં.
ચકાઈ છે નહીં ચકાઈ? આ કપી ખોટું બોલી, પતંગ પતંગ ચકાઈ તો ના પાડી. આ ઉપર જઈએ બા, જો એ દેખાતા જ નહીં. ઉપર જઈને બતાવું પડે તમને.
જેવો બ્લોગર.
બે બધા પતંગ જો.
હા, રે આપણો પતંગ બહુ આગો પર એટલે ખાસો
બહુ આગો. એ રે ઉપર ઉપર.
ના ના, દેખા દેખા, ચિંતા નહીં રહ્યો.
આગો નહીં હો. હા, કોઈ ચકાવતું નહીં હવે, બધા થાકે, એ લોકો ગરબા ગાવા માંડ્યો.
ગરબા ગોઈ બધા
ગરબા ગરબા આજો, આ નીચે આ બાજુ, આ બાજુ, આ બાજુ.
તે બાજુ જો, એ તો લોકો ગરબા ગયા. ઉતરાયણમાં તો આવું રહેવાનું, ગરબા રહેવાના.
ફટાક દિવાળા ફટાકડા આવશે.
હમણાં હજી ટેટા પૂજે, ટેટા બતાવીએ લોક, ટેટા લોક ટેટા ફોડશે.
હમણાં ફટાકડા લાવવા નહીં.
જો ઉત્તરાયણમાં દિવાળી થાય અમાર તો પેથાપુરમાં તો. જો ટેટાનો અવાજ આવે ને,
અવાજ તો ના આવે, દેખાય ખરું.
ઉત્તરાયણ અવાજ આવે. ઉત્તરાયણ છે કે દિવાળી એ જ ખબર નહીં પડતી. જો ફૂટી ને ઉપર વાળા ટેટા.
તે તો પકડીને ઉભો રહે.
બોલો, અરે ચટલા પતંગ ચકાવી, ચકતી જ નહીં. આમથી આમ આમથી આમ. હા, જો તમે બતાવીએ ખાલી.
હા, હું આ એના માટે તો ચકાવું.
Thank you man, ખાઈ ચકાઈ ચકતી નહીં. એ જો પાછી એ જો ખાલી મસ્ત સંધ્યાનો નજારો કેવું દેખાય છે, અજવાળું, બીજું કોઈ દેખાતું જ નહીં. ઉતરાયણ પતી જાય, દેખાતું નહીં તો આમાં બંકાવો તો રાતે ચકાવીએ, દેખાતું નહીં તો એ જો ડુક્કલ ઉડી, ડુક્કલ પેલો ગભાડા વાળો બંધ થઈ ગયો તો ઉડી. અને ટેટા જોડે ફૂટતા ફૂટતા જ હોય છે. એ ટેટા ફૂટ્યો, એ ફૂટ્યો, મસ્ત ટેટો જો ખાલી. સા એ બીજો ફૂટ્યો સારા. ના કીધું દિવાળી આ કયું છે જ ખબર નહીં પડતી. જો તોય ફૂટ્યો. બાકી હવે સાંજનો નજારો તમે જોઈ શકો છો, કેવો મસ્ત મસ્ત છે. તો હજુ આ બંકા પતંગ ચકાવવાનું કોઈ બોલો, દેખાતું નહીં તો એ. મિત્રો, મજા આવી ઉત્તરાયણમાં? કેવી ચગાવી પતંગો? મજા આવી હશે. ઊંધિયું જલેબી ખાધા હશે, શેરડી ખાધી હશે, તલની ચીક્કી, સિંગની ચીક્કી, મમરાના લાડુ. તો આપણે બી પતંગ ચગાવી દઈએ તો શરીર આરામ માગે તો આરામ કરવો પડે. તમે બી આરામ કરો, હું બી આરામ કરું. આપણા બ્લોગ આવતા રહેશે, જોજો, તમને મજા આવશે. અવનવા બ્લોગમાં આપણે બધું તમને બતાવતા રહીશું. તમને કંઈક એવું હોય તો એક અમે કોમેન્ટ કરીને કહેજો, અમે એ બી કરીશું. તમારા માટે અમે કંઈક ને કંઈક નવું લાવીશું. તો જોતા રહેજો આપણી ચેનલ આપણો હસો, અને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવતા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ નાઇટ.